Ambaji ના પાડલિયાની અંદર જે આદિવાસીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું અને એ પછી danta ની જે પ્રાંત કચેરી છે તે આદિવાસી વિસ્તારના લોકો અને બીજી બાજુ જે કોંગ્રેસના નેતાઓ છે તે ભેગા થયા. ધરણા પ્રદર્શનની જે માંગ કરવામાં આવી હતી ધરણા ઉપર પણ બેસવામાં આવ્યું, પરંતુ આ બધાની વચ્ચે હવે Jignesh Mevani સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા દિવસ પહેલા જે રીતે આજે danta નું પાડલીયા ગામ છે ત્યાં આખી માથાકૂટ સર્જાય અને એ પછી એક પછી એક નેતાઓ છે ક્યાંક આદિવાસી વિસ્તારના લોકોની મુલાકાત લઈ રહ્યા છે, તેમને ન્યાય અપાવવા માટે મહેનત કરી રહ્યા છે. પરંતુ આજે જઈને જ્યારે danta ની જે આ પ્રાંત કચેરી છે ત્યાં કોંગ્રેસના તમામ નેતાઓ, પછી ગેનીબેન ઠાકોર હોય, કાંતિ ખરાડી હોય, Jignesh Mevani હોય, આ બધા જ લોકો હાજર હતા. અને આ જ સમયે જે Jignesh Mevani છે તેમણે પોલીસ ઉપર પણ પ્રહાર કર્યા છે, સરકારને પણ આડે હાથ લીધી છે. સૌથી પહેલા Jignesh Mevani ને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
મુખ્યમંત્રીનું કાર્યાલય, વિધાનસભાનું મકાન, સચિવાલય, જે danta એસડીએમ કચેરીની બહાર બેઠા છીએ એ એસડીએમ કચેરીનું મકાન અને બનાસકાંઠાના કલેક્ટરનું મકાન, આ તમામે તમામ મકાનોના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ ગુજરાત આજે આટલું ઊભું છે એ ગરીબ શ્રમજીવી આદિવાસીઓના પરસેવાના કારણે. જ્યારે સરકાર આઈએસ, આઈએફએસ આવા શબ્દો નહોતા ત્યારે પણ જંગલ હતું અને ત્યારે પણ આદિવાસી સમાજ હતો. મૂળ વાત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ યુપીએની સરકાર દરમિયાન જે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એના પચાસ બાવન ટકાથી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણીબુજીને આદિવાસી સમાજ અને પોલીસ, આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે. જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત, જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત, જો જંગલ જમીનને લઈને કોઈ વિવાદ ના હોત, તો જંગલ વિભાગ અને આદિવાસી સમાજ, આદિવાસી સમાજ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થવાનું કોઈ જ કારણ નહોતું. આ પહેલી વાત. બીજી બાબત, જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસકર્મી બધા માટે અમારી સંવેદના છે. પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રએ જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી, એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો Ambaji થી ઉમારગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે. મુખ્યમંત્રીનું કાર્યાલય, વિધાનસભાનું મકાન, સચિવાલય, જે danta એસડીએમ કચેરીની બહાર બેઠા છીએ એ એસડીએમ કચેરીનું મકાન અને બનાસકાંઠાના કલેક્ટરનું મકાન, આ તમામે તમામ મકાનોના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ ગુજરાત આજે આટલું ઊભું છે એ ગરીબ શ્રમજીવી આદિવાસીઓના પરસેવાના કારણે. જ્યારે સરકાર આઈએસ આઈએફએસ આવા શબ્દો નહોતા ત્યારે પણ જંગલ હતું અને ત્યારે પણ આદિવાસી સમાજ હતો. મૂળ વાત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ યુપીએની સરકાર દરમિયાન જે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એના પચાસ બાવન ટકાથી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણીબુજીને આદિવાસી સમાજ અને પોલીસ, આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે. જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત, જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત, જો જંગલ જમીનને લઈને કોઈ વિવાદ ના હોત, તો જંગલ વિભાગ અને આદિવાસી સમાજ, આદિવાસી સમાજ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થવાનું કોઈ જ કારણ નહોતું. આ પહેલી વાત. બીજી બાબત, જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસકર્મી બધા માટે મારી સંવેદના છે. પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રએ જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી, એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય, તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો Ambaji થી ઉમારગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે.
Jignesh Mevani એ જે હવે જે શબ્દોમાં સરકારને ક્યાંક આડે હાથ લીધી છે, પોલીસને પણ જવાબ આપી દીધો છે અને એમની જ સાથે હવે ન્યાયની પણ માંગ કરી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.